અને એટલા માટે આ વાત હું કરું છું અને આ વાત તમે મારી સાંભળો અને તમને સત્ય લાગે તો વાત આગળ શેર કરજો, બાકી કોઈ જ વાંધો નહીં. જીવનમાં આમ ઘણી બધી મિનિટો તમે બરબાદ કરો છો, પરંતુ એક સમાજના નાગરિક નાગરિક તરીકે, આપણે ભારતીય તરીકે આ વાતને સાંભળજો. અને હું અત્યારે લંડનમાં છું. છેલ્લા બે વર્ષથી આ દેશમાં દારૂની છૂટ છે એ આપણે બધા જ જાણીએ છીએ, પરંતુ દારૂ માણસ શા માટે પીવે છે અને એ આપણે બધાને ખબર છે. માનસિક રીતે હારી ગયો હોય, નિરાશ થઈ ગયો હોય, થાક થાકી ગયો હોય શરીરથી, મનથી, બધી રીતે, ત્યાર એમાંથી છુટકારો મેળવવા માટે માણસ આ દારૂનું પગલું ભરે છે અને એમાંથી એને થોડા ઘણા અંશે શાંતિ મળે છે, પ્રસન્નતા મળે છે. પરંતુ પાછું જેવો એ દારૂનો નશો ઓછો થઈ જાય છે, પાછો એ જે ટેન્શન, જે થાક, એ બધું જ આવી જ જાય છે. પરંતુ અહીંયા હું જે દ્રશ્ય જોઉં છું, અહીંયા ડિપ્રેશનોની સંખ્યા બહુ જ મોટા માત્રામાં છે. તમે એમ કહેશો કે દારૂની છૂટ કરવામાં આવે તો અહીંયા આ કન્ટ્રીમાં જે મેં મારી દ્રષ્ટિએ જોયું એના આધારે એક વાત પાક્કી થાય છે કે દારૂ પીવાથી માણસ કુસંગ વધારે કરશે, ના કરવાના કૃત્યો કરશે અને એ દેશનું લાંબા સમયગાળે નુકસાન જ થાય છે. અને દેશનું તો પછી નુકસાન થાય છે, પહેલાં શરૂઆતમાં પરિવાર બરબાદ થાય છે, પરિવારના સભ્યો બરબાદ થાય છે. અને આ વાત એકદમ તદ્દન સત્ય છે. મેં મારા નજીકના એક ફેમિલીના જીવનની અંદર દારૂનું એક નાના નાના ગ્લાસથી શરૂઆત થાય છે અને પછી બોટલ સુધી માણસ પહોંચે છે, પછી આખું ઘર નર્ક તુલ્ય થઈ જાય છે અને એ એ ફેમિલી જ જાણી શકે. માટે દારૂ શા માટે ના પીવો? દારૂ અને સેક્સ એ કેવું છે કે તમને તરત એન્જોયમેન્ટ આપે છે, તરત શાંતિ આપે છે, પ્રસન્નતા આપે છે. પરંતુ આપણા ઋષિમુનિ, આપણા આપણી સંસ્કૃતિએ કેવો યોગ આપ્યો છે, એમાંથી પણ તમે મનને શાંત કરી શકો છો. યોગાસન, પછી પ્રાણાયામ, આ બધી વસ્તુ થોડો સમય લાગે છે, પરંતુ એમાં જે પ્રસન્નતા મળે છે એ લાંબો સમય ટકી રહે છે. તમે જે પ્રવૃત્તિ કરો એને જ યોગ ગણો, જે કર્મ કરો છો એ જ તમારી ભક્તિ છે. ભક્તિ કરો, ભગવાનના માર્ગના માર્ગમાં આગળ વધો. જે કરો છો એને નિષ્ઠાપૂર્વક કરો, એકાગ્રતાથી કરો. એ પણ એક નશો છે, પરંતુ એ નશો છે ને સમાજને બરબાદ નહીં કરે, તમારા પરિવારમાં બરબાદ નહીં કરે, તમારા પરિવારમાં ઉન્નતિ લાવશે, પ્રસન્નતા લાવશે, કંઈક એવું સામર્થ્ય લાવશે કે તમારું જોઈને બીજા લોકો પણ એક એક એમના જીવનમાં પણ બદલાવ આવશે, તો એક સમાજનો, દેશનો બહુ મોટો બદલાવ જોવામાં આવશે. માટે દારૂ પીવા કરતાં કંઈક કર્મ કરીને કંઈક એવું કરીએ કે આપણા કર્મ દ્વારા આપણા પરિવારમાં, સમાજમાં કંઈક ઉત્તમ સંદેશો પ્રાપ્ત થાય. માટે આ ગુજરાતની અંદર જે ગિફ્ટ સિટીમાં દારૂનું જે છૂટ આપવામાં આવી છે એ એ અમુક એમનું કહેવાનો અર્થ એમ છે કે ભાઈ અમુક લોકો જે વિદેશના લોકો અહીંયા ધંધા અર્થે આવે છે એમના માટે છૂટ, કારણ કે એ લોકોને બંધાણી થઈ ગયા છે, એમને જરૂર પડશે જ અને એ લોકો બિઝનેસની ડીલ કરવા આવે તો એમને જરૂર પડે છે. પરંતુ જે માણસ બિઝનેસમાં ખોવાયેલો હોય છે, જે ઓતપ્રોત થયેલો હોય છે, એને દારૂ પીવાનો સમય ક્યાં મળે છે? અને ચલો ટેવ હોય એકાદ અંશે તો એ જગ્યા પૂરતું બરાબર છે, પરંતુ ગુજરાતમાં તો એનો નિષેધ જ હોવો જોઈએ. અને આ વાત આપણે ગુજરાતી તરીકે જો ગુજરાતને બચાવવા માગતા હોઈએ અને આગળ પણ સમૃદ્ધ જોવા માગતા હોઈએ તો દારૂનો નિષેધ એ હોવો જ જોઈએ. નહીં તો દારૂ છે ને શરૂઆતમાં આનંદ આપશે, પ્રસન્નતા આપશે, પરંતુ જે બરબાદી લાવશે એ પોતાના પરિવારમાં તો લાવશે જ, સમાજમાં પણ લાવશે અને દેશને સાવ નિમ્ન કક્ષાનો કરીને મૂકશે. માટે આ દારૂનો નિષેધ એ અનિવાર્ય છે. આ વાત મેં તમને કરી એનું પાછળનું એક જ કારણ છે. અહીંયા લંડનની અંદર રહું છું અને એવા દ્રશ્યો જોઉં છું અને એના આધારે તમને કહું છું કે આમાં લોકો બહારથી જે લોકો વ્યસન કરતા હોય એમને કોઈક જીવનનું લક્ષ્ય ના હોય, પર્પઝ ના હોય, એ થોડો આનંદ મેળવવા માટે આ દારૂ અને સેક્સ પાછળ એ તરત ઇન્સ્ટન્ટ તમને શાંતિ આપે છે, સુખ આપે છે, માણસ એ તરફ વળી જાય છે. સિગરેટ અહીંયા ગુજરાતના કેટલાય સ્ટુડન્ટો આવે છે, આપણા ગુજરાતીઓની વાત કરું છું, આમ તો ઇન્ડિયાના ઘણા બધા લોકો અહીંયા ભણવા આવે છે, સિગરેટના રવાડે ચડી જાય છે, પરંતુ એ ક્ષણિક આનંદ માટે તમે પોતાની જિંદગી બરબાદ કરી રહ્યા છો, તમારા ફેમિલી, તમારું સ્વાસ્થ્ય. અને એ આનંદ, એનાથી પણ વિશેષ આનંદ માટે આપણા જોડે આપણા ઋષિમુનિઓ, આપણા શાસ્ત્રો એ ઘણી બધી વાત કરેલી છે. યોગ છે, આપણું જે કર્મ છે એ જ યોગ છે, ભક્તિ છે, પ્રાણાયામ છે, આ બધી વસ્તુ તમને લાંબા સમયગાળા સુધી તમને આનંદ, હેપીનેસ, મોજ આપે છે. અને તમારી લાઈફની એક એક ક્ષણ, એક એક મિનિટ જીવશો ત્યાં સુધી જીવનનું પર્પઝ સમજાશે, કંઈક શું કરવું શું ના કરવું એ ઉત્તમ વાત હાથમાં પકડમાં આવશે. પરંતુ શોર્ટકટ અપનાવીએ છીએ સુખ માટે, આનંદ માટે, પરંતુ લાંબો સમય આપણે ડિપ્રેશન, હતાશામાં ગરકાવ થઈએ છીએ એ જોતા નથી. અને હંમેશા એક વાત સત્ય સાબિત થઈ છે, એ પણ તમે તમારા જીવનના મૂલ્યાંકન કરજો કે જે શોર્ટકટ અપનાવે છે ને એ સમય બહુ આનંદદાયી હોતો નથી. થોડો સમય ભલે આનંદ આપે, પરંતુ પાછળ તો હેરાનગતિ જ હોય છે. એટલા માટે આ જે ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી છે એ જગ્યા પૂરતી ચલો વાત બરાબર હોય, પણ ગુજરાતમાં તો આ વાત બનવી જ ના જોઈએ. આ વાત મારી સત્ય લાગી હોય તો આગળ શેર કરજો. બાકી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.